સીતારામ બધાયને. વાગી ગયા છે 6 અને બેહી ગઈ. કાલે છે મકર સંક્રાંતિ, એટલે કે ઉત્તરાયણની રજા. ઉત્તરાયણ શું છે? આપણે બધાય જે છે એ તલનો પાક કરશું, ચીકી જેને કહીએ, માંડવીનો પાક કરશું, મમરાના લાડવા બનાવશું, ખીચડો, એનું મહત્ત્વ છે, હાથ ધાનનો ખીચડો કરીએ. આપણે બધાય જે છે ને બધાય તહેવારો ઉજવીએ છીએ, પરંતુ આપણે લગભગ જે છે ને એ જાણતા નથી કે જાણતાય હોઈએ, એવું નથી કે જાણતા ના હોઈએ, પણ અત્યારની નાની પેઢી છે એ જાણતી નથી. તો આપણે આપણા ઘરની અંદર આપણા પોતરા પોતરીઓને પતંગ ચગાવે અથવા તો આનંદ કરે, એની સાથે આ આનંદ શા માટે કરવામાં આવે છે ને એ વિશે પણ થોડુંક આપણે કહીએ તો મજા આવશે. આજે આપણે થોડુંક જાણીએ કે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ શા માટે કહેવામાં આવે છે. મકર રાશિ એટલે ભગવાન શનિદેવની પ્રિય રાશિ છે, શનિદેવની રાશિ છે મકર રાશિ. મારી રાશિ ખ અને જ, મકર રાશિ. આ સમયે ભગવાન સૂર્યનારાયણ જે છે એ ઉત્તર તરફ, દક્ષિણ તરફથી ઉત્તર તરફ અયન કરે છે, એટલે કે પ્રગતિ પ્રયાણ કરે છે. પોતાના પુત્ર શનિદેવને સાક્ષાત પોતે મળવા જાય છે મકર સંક્રાંતિના દિવસે. એટલે આ પર્વને આવું નામ આપવામાં આવ્યું છે, મકર સંક્રાંતિ. બીજું જે છે એ દક્ષિણ દિશામાંથી ઉત્તર તરફ અયન કરે એટલે ઉત્તરાયણ, અને ભગવાન શનિદેવની પ્રિય રાશિ એટલે મકર સંક્રાંતિ, મકર રાશિની સંક્રાંત થાય છે. બીજું એક તમને હું મહત્વ કહું છું કે ભગીરથ રાજા હતા. ભગીરથ રાજા હતા ને તો એના બધા જ પૂર્વજો જે છે એ અકાળે મૃત્યુ પામ્યા હતા, એને મોક્ષ નહોતો મળતો. બધાય જે છે એ પાણીની તૃષ્ણામાં હતા અને પીડાતા હતા. એને કારણે ભગીરથ રાજાને પણ રાજ્યની અંદર ક્યાંય શાંતિ હતી નહીં. ત્યાર પછી એણે મા ગંગાને પૃથ્વી પર અવતરવા માટે થઈ અને પ્રાર્થના કરી. મા ગંગા જે છે એ મકર સંક્રાંતિના દિવસે સ્વર્ગમાંથી પૃથ્વી પર અવતર્યા અને ભગીરથ રાજા આગળ આગળ ચાલે છે અને મા ગંગા જે છે એ પાછળ પાછળ ચાલે છે. કપિલ મુનિ ઋષિના આશ્રમ સુધી પહોંચી અને ભગીરથ રાજા પોતાના રાજ્યની અંદર મા ગંગાને લઈ જાય છે. અને આ અયોધ્યાની અંદર ત્યાં ભગીરથ રાજાનું રાજ્ય હતું અને આજે ઉત્તર પ્રદેશની અંદર અને ઉત્તરાખંડની અંદર રહેલી ગંગા કિનારે સાક્ષાત મા ગંગાનું સ્નાન ખૂબ પવિત્ર ગણાય છે. ઉત્તરાયણ આપણે બધા ભાઈ બીજ યમુના નાહવા જઈએ, ગંગાજીની અંદર સ્નાન કરવા કાયમી માટે ગમે ત્યારે આપણી ઈચ્છા થાય ત્યારે, પણ આ સ્નાન જે છે એ બહુ ઉત્તમ પ્રકારનું સ્નાન કહેવાય છે. અને ભગીરથ રાજાના તમામ પૂર્વજો જે છે એ ત્યાં યુદ્ધની અંદર મૃત્યુ પામ્યા હતા અને એ જ મેદાનની અંદર મા ગંગા જે છે અત્યારે વહે છે અને એમાં સ્નાન કરવાથી આપણા પૂર્વજોને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે જે છે આનું બીજું એક મહત્વ છે કે ભીષ્મ પિતામહ જે છે ને એને વરદાન હતું ઈચ્છા મૃત્યુનું. હવે ભીષ્મ પિતામહને જે છે એ બાણની સૈયા તો લાગી જ ગઈ હતી, બાણની સૈયા ઉપર એણે શયન કર્યું હતું, છતાં પણ એણે એના દેહનો ત્યાગ નહોતો કર્યો. ઘણા સમય સુધી એ તીર ઉપર સૂતા રહ્યા, મૃત્યુ ન પામ્યા, નહીંતર એ તો ઈચ્છા મૃત્યુ પામી શકે એમ હતા. પરંતુ શા માટે ભીષ્મ પિતામહ, ભીષ્મ આપણે ઘણું બધું જાણીએ છીએ કે એને સાપ હતો, એક નાગને એણે વીંધ્યો હતો, બધું ભેગું હોય, એમાંય પોતે ઈચ્છા મૃત્યુધારી હતા એટલે કદાચ મૃત્યુ પામી પણ શકે. પરંતુ દક્ષિણ દિશાની અંદર જ્યારે સૂર્ય ચયન કરતો હોય, એટલે કે એનું પ્રયાણ ચાલુ હોય, ત્યારે જે પણ વ્યક્તિ મૃત્યુ પામે છે એને પૃથ્વીલોકની અંદર ફરીથી જન્મ લેવો પડે છે. પરંતુ ઉત્તર દિશાની અંદર જ્યારે મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે અને એને ફરીથી જન્મ લેવો પડતો નથી, એવું પુરાણું આપણા કહે છે. એટલે ભગવાન સોરી ભીષ્મ પિતામહ તે દિવસે જ્યારે મકર સંક્રાંતિના દિવસે પોતે મૃત્યુ નિર્ધારિત પોતાની ઈચ્છાથી એણે કરેલું. બીજું આપણે જાણીએ કે આ દિવસનું ઘણું બધું મહાત્મ્ય છે. સાત ધાનનો ખીચડો કરવામાં આવે છે. સાત ધાનનો માઘ પોષ મહિનો છે, કાલ તો અગિયારસ છે અને ઉત્તરાયણ બે ભેગા છે. અત્યારે જે છે ને ધન ધાન્ય બધા તૈયાર થઈ ગયેલા હોય. પેલું ધાન જે છે એ દાન કરવામાં આવે, ધાનનું દાન કરવામાં આવે અને ઉત્તરાયણના દિવસે આપણે કરેલું દાન જે છે એ ખૂબ જ ઉત્તમ પ્રકારનું દાન ગણાય છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે નથી છપ્પન ભોગનું કહેતા કે કોઈને તમે થાળી પીરસો છપ્પન ભોગની, પરંતુ આપણી જેટલી કેપેસિટી જેને આપણે કહીએ, આપણી હેસિયત પ્રમાણે આપણે આપી શકીએ. તો ખીચડીનું દાન કરવું, ઘઉંનું દાન કરવું, ગાયને ગોળને જે આપણા ઘરની અંદર એક વાટકો એક બાજરો હોય ને તો એને પલાળી અથવા તો સેજ ગરમ પાણીની અંદર ઉકાળી અને એની અંદર થોડોક ગોળ નાખી અને ગાયને ખવડાવવો. આપણે 5 કિલોને ખવડાવવાની જરૂર નથી. એવી રીતે ઘઉંની અંદર નાખીને ખવડાવવું, ચોખાનું દાન કરવું, પક્ષીઓને ચોખા નાખવા, ચણ નાખવી, આ ઉત્તમ પ્રકારનું. જો કે 365 દિવસ દાન માટે તો બધા જ દિવસો સરખા છે, પણ આજના મકર સંક્રાંતિના દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે.
પતંગ ચગાવવામાં આવે છે. શું કામે પતંગ ચગાવવા આવે છે? આપણે બધા જ ચગાવીએ છીએ. આ ખાલી માત્ર ને માત્ર ગુજરાતની અંદર જે મકર સંક્રાંતિનો તહેવાર નથી ઉજવાતો. અલગ અલગ જગ્યાએ જે છે એ ક્યાંય પીહુ તરીકે, ક્યાંય પોંગલ તરીકે, ક્યાંય લોહડી તરીકે, અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ નામ આપી અને આ ઉત્તરાયણનો તહેવાર કે ઉત્તરાયણી તરીકે આવા અલગ અલગ નામ છે. જોજો તમે કાલે ઘણા બધા એના રાજ્યની અંદર તહેવારો હશે, કાલના તહેવારો. અને એટલા માટે મકર સંક્રાંતિ એનો તહેવાર આપણે ઉજવીએ છીએ. ને ખાસ જે છે એ પતંગ શું કામે આજથી હજારો વર્ષો પહેલાં પણ પતંગના ચિત્રો ગુફાઓની અંદર દોરેલા જોવા મળે છે. અને સૌથી પહેલાં તો ચીન દેશ જે છે એણે પતંગ જે છે એ ચગાવવાનું શરૂ કર્યું હતું. રેશમી કાપડ એનો પતંગ બનાવી અને મોટા બંબુ જેને વાંસ કહીએ એની ઉપર બાંધી અને અવકાશની અંદર ઊંચી કરી અને લોકો જે છે એ ત્યારે દોરાની શોધ નહીં થઈ હોય એટલે પતંગ ચગાવતા. ધીમે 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 દિન પ્રતિદિન બદલતું જાય છે. દરેક આખા એશિયા ખંડની અંદર જે છે એ પતંગનું મહાત્મ્ય છે, માત્ર ભારતમાં જ નહીં. પતંગની પાછળનું રહસ્ય એ છે કે પતંગ જેટલી જેટલી ઊંચી જાય એટલો એટલો માણસ સફળતાના શિખર સર કરે, એના જીવનની અંદર દરેક નિષ્ફળતાઓ દૂર થાય અને જ્યારે પતંગ કપાય ત્યારે મનુષ્યના દુઃખ પણ સાથે કપાય. એટલે કદાચ આ મહત્ત્વ છે. બાળકો જે છે એ ફૂલ ગોળવાળી વસ્તુઓ બધી ખાવામાં આવે છે. હવે એનું પણ એક મહત્ત્વ છે. આપણા ઋષિમુનિઓ હતા ને બહુ જ બુદ્ધિશાળી હતા. શિયાળો ચાલતો હોય, કડકડતી ઠંડી પડતી હોય અને બાળકો જે છે એ લુખો ગોળ તો ખાશે નહીં, તલય લુખા બુકડા ભરશે નહીં. તો હવે આ બાળકોને જે છે એ શું કરવું ખવડાવવા માટે થઈ? અને અત્યારે શિયાળામાં તો પેટની અંદર ગરમ વસ્તુ જ નાખવાની હોય, તો તલ અને ગોળ આનો પાક કરવામાં આવતો. મારી મા બહુ કરતી. તલ થતા ને લઈ ન થતા, પહેલાં તો ખેતરમાં બહુ વાવતા, હવે તલ ઓછા વાવે છે. તો આ તલ જે છે ને એનો પાક બહુ જ સારો આપણા સ્વાસ્થ્ય માટે. માંડવીના પાક કરતાં પણ ઉત્તમ તલ પાક છે. પેરેલાઇઝ જેને થયો હોય, સાંભળજો, કોઈના ઘરની અંદર કોઈ વ્યક્તિને પેરેલાઇઝ થયો હોય, એ પેરેલાઇઝ વ્યક્તિ જે છે કદાચ 30-35 વર્ષની આસપાસ, 40 વર્ષની આસપાસ થયો હોય, આ વ્યક્તિને સવાર અને સાંજ બે સમયે તલના તેલની માલિશ કરાવવામાં આવે. તમે હજી કેરળ રાજ્યની અંદર જાઓ ને, કેરળની અંદર, તો ત્યાં જે છે ને પેરેલાઇઝ વ્યક્તિ ઓછા જોવા મળે, કારણ કે એ લોકો માલિશમાં બહુ માને છે. એના તો કાયદેસર ઠેક ઠેકાણે એ માલિશની જગ્યાઓ ફિક્સ કરેલી હોય, બધા જ લોકો જે છે એ મસાજ પાર્લરની અંદર જતા હોય. આપણે આપણી સેહત, ગુજરાતીઓ બહુ ઓછું ધ્યાન આપીએ છીએ આપણી સેહત પ્રત્યે. તો એ પેરેલાઇઝને તમે સવાર સાંજેના જે ભાગની અંદર પેરેલાઇઝ, લગભગ જમણા બાજુ જ વધારે થતો હોય છે પેરેલાઇઝ, તો એને તમે માલિશ કરો ને એ અંગને આખા, તો એની અંદર જીવ આવતો થઈ જાય છે. ધીમે ધીમે એ રગો પાછી ચાલતી થઈ જાય છે. આટલી શક્તિ તલના તેલની અંદર છે. હવે આ તેલની અંદર આખી આટલી શક્તિ હોય તો આ તલ આખા ખાવામાં આવે બાળકોને ચાવી ચાવીને કહેવાનું કે ચાવી ચાવી અને એની સાથે ગોળ, એટલે બાળકની અંદર હાથી જેટલું બળ આવે. માંડવીની અંદર આપણા ઇન્ડિયન કાજુ છે, મગફળી છે ને, આપણું ઇન્ડિયન કાજુ છે, ભારતના કાજુ એટલે માંડવી. આપણા બાળકો ખિસ્સા ભરીને, પહેલાં અમે તો ખિસ્સા ભરીને માંડવીમાં નિશાળે લઈ જતા, ખિસ્સા ભરી ભરીને. અને નાસ્તા ક્યાં હતા? તો એ બાળકોને ખવડાવવામાં આવે લાડવામાં, માંડવીના પાક કરવામાં આવે, તલના લાડુડી કરીને દાન કરવામાં આવે. નાના નાના બાળકોને મારા સાસુ બહુ બનાવતા, નાની નાની લાડુડીઓ કરે બા, અને છોકરાઓ નાના નાના હોય ને અમારા, મારા છોકરા બીજા બધાયને એક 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 લાડુડી બધાયને વેચે. અને અમે તો જો કોઈ કમેન્ટ કરજો મને, અમે નાના નાના હતા ને ત્યારે છે ને ગામની અંદર સવારમાં ઉત્તરાયણના દિવસે વાટ જોઈને બેઠા હોય કે દી ઉત્તરાયણ આવે એમ. એટલો ઉત્સાહ, એટલો ઉત્સાહ. શેનો ઉત્સાહ ખબર? મોટી થેલી લઈને જાય, ઘરે ઘરે જાય, બધાય બાર થાળી લઈને બેઠા હોય. કોઈ લાડુડીમાં એક તલની લાડુડી આપે, કોઈ માંડવીની એક ઢેફલી આપે, કોઈ બિસ્કિટના પેકેટ આપે, કોઈ ચોકલેટો આપે. બપોર થાય ને બપોર લગી રખડીએ બધા. જો ત્યારે શરમાતા નહીં. અત્યારના છોકરા તો આપણે વેચીએ ને તો કોઈ લેતા નથી. આપણે બનાવીએ ને દેવા માટે તો એ છોકરા કોઈ આવતાય નથી લેવા. મકર સંક્રાંતિના દિવસે કોઈ લેવા નથી આવતું અત્યારે તો. આપણે બનાવીએ તો આપણે જ ખાવું પડે અથવા તો ગાયને પછી દઈએ. એના કરતાં જે છે એ ગાયને આવું ન દેવાય, એનાથી આ જે દેવાનું હોય એ દઈ દઈએ ગાયને, ઘાસચારો ના તે. અમે તો બહુ જાતા. તમે કોઈ જાતા હોય, ગયા હોય તો ચોક્કસ કહેજો મને. આ લગભગ આપણી આખી શેરી મહોલ્લાની અંદર અમે બે બહેનો જઈએ ને, અમારે ભેગો પછી અમારો નાનો ભાઈ જ્યાં ગુજરી ગયો ને એ બિચારો આવતો. ત્રણેય ભાંડેડા આખી આખી થેલી ભરી આવીએ ને એક મહિના સુધી આ નાસ્તો હાલે અમારે. આ માંડવીના ઢેફલી બનાવેલી હોય, માંડવી પાક, પછી તલની લાડુડિયું, બિસ્કીટું, પીપરું, ચોકલેટ, નાની ગોળીઓ, મોટી ગોળીઓ ને મમરાના લાડવા અને મોટી મોટી થેલીઓ ભરાય. એટલા શરમાતા નહીં ટૂંકમાં, પેલા બાળકો શરમાતા નહીં, જાતા. ચાપલી આવી ગઈ, મને ખંજવાળે ને કહે છે બોલમાં તો કોના સામે વાતો કરે છે, ખેદારી છે, એને ખબર નથી કે આ વિડીયોમાં એકલી એકલી બકબક કરે છે. એટલે આવું બધું જે છે ને ઉત્તરાયણનું મહત્વ છે. અને પતંગ જે જેટલી ઊંચી જાય, મનુષ્યને સફળતા પણ એટલી ઊંચી મળે. અને જેમ પતંગ આપણી ચટ થાય, કપાઈ જાય, એટલા જીવનના દુઃખો પણ આપણા બધાયના જીવનમાંથી કપાઈ જાય. બધાના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
એ કદાચ એવો જ. અને બીજું એક ખાસ કે આ દિવસે જે છે ને સૂર્ય ભગવાન જે છે એ દક્ષિણમાંથી ઉત્તર તરફ અયન કરે એટલે રાત અને દિવસ જે છે એ પોષ મહિનોથી પોષી પૂનમ જાય ને એટલે એમ કહીએ કે સરખા થાય. પોષી પૂનમેથી રાત અને દિવસ સરખા થાય. એટલે અત્યારે જે છે ને આપણે રાત લાંબી હોય, અંધારું વહેલું થઈ જાય અને દિવસ ટૂંકો હોય, રાત લાંબી હોય. હવે કાલથી સાંજ પડશે પછી દિવસ અને રાત સરખા થઈ જશે. તો આ હતું ઉત્તરાયણનું મહત્ત્વ. તમને બધાને પણ કેવું લાગ્યું એ ચોક્કસ જણાવજો. આજે એડવાન્સની અંદર બધાને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. ભગવાન બધાના ભગવાન લક્ષ્મીનારાયણ છે. હજી એક મને યાદ આવ્યું, ભગવાન વિષ્ણુએ જે છે ને આ સમયે આશુતોષ ભગવાન શિવ પાસેથી જ્ઞાનની પ્રાપ્તિ કરી હતી અને ઘણા બધા રાક્ષસોને મારી અને મકર પર્વત ઉપર એના શીશ કાપી અને દાટી દીધા હતા. તે દિવસથી પણ આ પર્વની ઉજવણી કરવામાં આવે છે. મહાત્મ્ય તો ઘણા બધા હોય, પણ 100 વાતની એક વાત કે <laughs> ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એ આપણે એમ કહીએ ને કે રૂપિયો હોય ને તો 10 10 પૈસાનું દાન કરીએ તો ઈશ્વર ક્યાંક આપણા સામું જોવે. આપણા માટે તો બધાય કરીએ, પણ જ્યારે પારકા માટે જીવ હાલતો થઈ જાય ત્યારે એ ઉત્તમ કહેવાય. તો આ વિચાર સાથેનો અહીંયા વિડીયો પૂર્ણ કરું. આવજો, સીતારામ.